નમસ્કાર દર્શક મિત્રો, હું છું બરખા. તો 14 ફેબ્રુઆરી એટલે કે પ્રેમનો દિવસ આપણા બધાને જ ખબર છે. તો આપણા ભારતમાં તો ખૂબ જ ધૂમધામથી વેલેન્ટાઇન ડેની ઉજવણી કરી શકીએ છીએ, પરંતુ શું તમે જાણો છો એક એવા કેટલાક દેશો છે જ્યાં વેલેન્ટાઇન ડે ઉજવવા પર પ્રતિબંધ છે? તો તમે પણ ધ્યાન રાખજો આ દેશમાં વેલેન્ટાઇન ડે ઉજવતા પહેલા.
અહીં નથી કરી શકાતું વેલેન્ટાઈન ડેનું સેલિબ્રેશન. વેલેન્ટાઈન ડે ઉજવવા પર લોકોને થઈ શકે છે જેલ. કપલ્સ માટે અહીં પ્રેમ વ્યક્ત કરવો પણ મુશ્કેલ. આજે દુનિયાના તમામ દેશોમાં પ્રેમી જોડી વેલેન્ટાઇન ડેનું સેલિબ્રેશન કરી રહ્યા છે. તેના માટે ઘણા દિવસો પહેલા તૈયારીઓ શરૂ કરવામાં આવે છે. ફેબ્રુઆરીને પ્રેમનો મહિનો માનવામાં આવે છે. તેની શરૂઆત 7 તારીખથી થઈ જાય છે. પછી છેલ્લે 14 તારીખે વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવે છે. આ પહેલા couple promise day, hug day, chocolate day, kiss day, teddy day સહિત ઘણા દિવસોની ઉજવણી કરે છે. બધા દિવસ ઉજવવાનો હેતુ ફક્ત પ્રેમ વ્યક્ત કરવાનો છે. જો કે દુનિયામાં ઘણી જગ્યાઓ એવી છે જ્યાં ધાર્મિક પરંપરા અથવા અન્ય કારણોથી આ દિવસને સેલિબ્રેટ કરવા પ્રતિબંધ છે. સૌપ્રથમ વાત કરીએ મલેશિયાની. મલેશિયામાં વર્ષ 2005માં સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી કે અહીં કોઈ વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવશે નહીં. આ માટે ફતવો પણ બહાર પાડવામાં આવ્યો હતો અને લોકોને કહેવામાં આવ્યું કે આ દિવસે યુવા પેઢીના નૈતિક પતન અને બરબાદીનો દિવસ છે. જો કે ઘણા લોકો આજના સમયમાં છુપાઈને વેલેન્ટાઇન ડેની ઉજવણી કરે છે. જો જાહેરમાં કોઈ કપલ કંઈ કરતા જોવા મળે તો તેમની ધરપકડ થઈ શકે છે. આ જ રીતે 2012 સુધી ઉઝબેકિસ્તાનમાં પણ વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવતો હતો. બાદમાં આ ઇસ્લામિક દેશે વેલેન્ટાઇન ડે ઉજવવાના કારણે નૈતિક મૂલ્યોનું હનન થાય છે એમ કહીને તેની પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય કર્યો હતો. આ ઉપરાંત 14 ફેબ્રુઆરીના રોજ ઉઝબેકિસ્તાનના નાયક બાબરનો જન્મદિવસ ઉજવવા માટે લોકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. ઈરાનમાં પણ 2010માં વેલેન્ટાઇન ડે પર સત્તાવાર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. અહીં સરકારે એવું કહ્યું હતું કે આ આપણી નૈતિક અધોગતિની ઉજવણી છે, જે પશ્ચિમી સભ્યતાને પ્રોત્સાહન આપે છે. વેલેન્ટાઇન ડેને લગતી ભેટો અથવા અન્ય કોઈ પણ વસ્તુ અહીં મળતી નથી અને જો કોઈ વેલેન્ટાઇન ડેની ઉજવણી કરે છે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે છે.
આ ઉપરાંત પાડોશી દેશ પાકિસ્તાનમાં પણ આવો જ નિયમ છે. ત્યાં પણ આ દિવસને ઇસ્લામિક મૂલ્યોની વિરુદ્ધ માનવામાં આવે છે. વર્ષ 2018માં અહીં એક અરજી પણ દાખલ કરવામાં આવી હતી, જેમાં વેલેન્ટાઇન ડેને ઇસ્લામિક શિક્ષણની વિરુદ્ધ હોવાનું કહેવામાં આવ્યું હતું અને ત્યારબાદ કોર્ટે વેલેન્ટાઇન ડે ઉજવવા પર પ્રતિબંધ મૂક્યો હતો. જો કે ત્યાંના લોકોએ આ નિર્ણયનો વિરોધ કર્યો હતો. સાઉદી અરેબિયામાં પણ વેલેન્ટાઇન ડે ઉજવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અહીં વર્ષોથી આ દિવસની ઉજવણી કરવામાં નથી આવતી. જો કે છેલ્લા ઘણા વર્ષોથી લોકો થોડી છૂટછાટ લેવા લાગ્યા છે, પરંતુ અહીંના કાયદા પ્રમાણે જાહેરમાં વેલેન્ટાઇનની ઉજવણી કરી શકતા નથી. જો અહીંનો કોઈ પણ નાગરિક એમ કરતા પકડાય છે તો તેની ધરપકડ કરવામાં આવે છે. જો કે હવે લોકો પોતાના પાર્ટનર સાથે પોતાના ઘરમાં જ વેલેન્ટાઇન ડે ઉજવી રહ્યા છે.
તો આ જગ્યા ઉપર વેલેન્ટાઇન ડે ઉજવવા પર લોકોને જેલ પણ જવાનો વારો આવી શકે છે. એવામાં કપલ્સ માટે અહીં પ્રેમનો ઇઝહાર કરવો પણ મુશ્કેલ છે. લોકો અહીં વેલેન્ટાઇન ડેનું સેલિબ્રેશન નથી કરી શકતા. તો શું તમે જાણો છો અને સિરીઝમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું અવનવા ટોપિક સાથે, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.